કે મેં વંતલીની સભાની અંદર એક વાત કરેલી કે સાવઈ દેરીની અંદર નકલી દૂધ ભરીને કરોડો રૂપિયા કમાવામાં આવે છે કેમિકલ વાળું ઝેર જેવું દૂધ એ લોકો ભરે છે મંડળીમાં આપણા બધાના જીવની આરે રમત રમાઈ રહી છે ભાજપના નેતાઓ કરોડો રૂપિયા કમાય છે અને આપણા જીવનો જીવ જાય છે જે બેનો એ જિંદગીમાં કોઈ દિવસ તમાકુ ન ખાધું એને કેન્સર આવે શું કામ

મિત્રો ગોપાલ ઇટાલિયા જ્યારે શપથ લીધી ત્યાર પછીનું પહેલું ભાષણ ગોપાલ ઇટાલિયાનું શું છે અને કેવું છે તે સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં છે તો આ વિડીયોમાં ગોપાલ ઇટાલિયાએ ભારતીય જનતા પાર્ટીના નેતા ઉપર આક્રમણ કર્યું છે કારણ કે તેઓએ જે કેશોદ તાલુકાની અંદર અને કેશોદના આજુબાજુના વિસ્તારોમાં જે નકલી મંડળીઓ ચાલી રહી છે તેના નામજોગ સાબિતી સહિત વાત કરી છે અને સાવર ડેરી ઉપર પણ આક્ષેપો કર્યા છે કે સાવર ડેરીમાં નકલી દૂધ બનાવવામાં આવે છે કેમ બનાવવામાં બનાવવામાં આવે આવે છે છે કેટલું અને તેની માહિતી પણ ગોપાલ ઇટાલિયાને ક્યાંથી મળી છે અને આ બધી માહિતી સાબિતી શહીદ ગોપાલ ઇટાલિયાએ આપી છે તો શું કહીએ છે ગોપાલ ઇટાલિયાએ ચાલો સાંભળીએ આ વિડીયોમાં તો આ વિડીયોને દરેક લોકોને લાઈક શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો સાંભળીએ ગોપાલ ઇટાલિયાએ શું કહ્યું છે

એ બહુ મોટી ઘટના નથી મોટી ઘટના તો એ જ કે તમારા જીવ આરે થઈ રહી છે છેડછાડ થઈ રહી છે તમારા જીવને જોખમ છે દોસ્તો ક્યારે જ આવશે ભાજપના માણસો કરોડો રૂપિયા કમાવા માટે થઈ અને નકલી દૂધ પીવડાવી રહ્યા છે ઝેરી દૂધ પીવડાવી રહ્યા છે દોસ્તો હું તમને કહું છું કે મંત્રીની સભામાં રેકોર્ડિંગ કરીને બતાવજો નકલી હાવજો કે બાય એક નામ મળમ બેન હાવત એ મજા માંડી પોલીસ આડી રાખે જિલ્લા રજિસ્ટર આડો રાખે એની આડે કલેક્ટર એની આડે પ્રાંત અધિકારી એની આડે મામલતદાર એની આડે તલાટી એની આડે બુટલેગર એની આડે 500 લફંગા એની ઉપર ગુંડા એની વાહે નકલી ખાવે અને પછી એમ કે ખાવે પછી એમ કે હું ખાવે છું એવું ન હોય ખાવે જ અહીંયા ઊભો છે માનની ગુંડા અહીંયા ઊભો છે

રોજનું અંદાજે 3 લાખ લિટર દૂધ ભરાતું રોજનું જેમાંથી 1.5 લાખ લિટર દૂધ અસલી દૂધ હતું અને ઉપરનું 1.5 લાખ લિટર દૂધ એ cheeri chemical વાળું એવા એવા પ્રકારના chemical થી બનેલું નકલી દૂધ રોજ રોજ સાવજરીમાં ભરી બોટલીમાં પેકિંગ કરીને આ પંતકના લોકોએ બજારમાં વેચવા જે જે દિવસે મેં મંત્રીમાં નિવેદન કર્યું

રોજના હું તમને કેટલી મંડળીના નામ દઉં એક બાલોટ ગામ છે બાલોટ મંડળી દાલુ ગામ એમાં કોડ નંબર 1367 એનો દૂધ મંડળીનો રૂટ કોડ છે આ બોગસ નકલી મંડળી છે રોજનું એમાં પાંચ હજાર લીટર નકલી દૂધ ભરવામાં આવે છે ઓન પેપર ગામમાં કોઈ એવી મંડળી નથી કોઈ એવું દૂધ કલેક્શન સેન્ટર નથી અઢી હજાર લીટર સવારે અઢી હજાર લીટર સાંજે આખે આખો પાંચ હજાર લીટર કેમિકલ વાળું દૂધ ઝેરી દૂધ માણસને મારી નાખે એવું દૂધ રોજે રોજ આ મંડળીના ખાતામાં ઉધારી અને ટેન્કર સીધું સાવજ ડેરીના પેલા મોટા જે ટેન્કર હોય એમાં નાખી દેવામાં આવે છે મારી પાસે અનેક ડેટા છે આ સિવાય જાંબુડા બે મંડળી છે માણાવદર માણાવદર ની જાંબુડા બે છે કોડ નંબર 13 ઓવર 60 13 ઓવર 60 નંબર ના રૂટ કોડ વાળી બોગસ નકલી મંડળી છે આવું કોઈ સેન્ટર ગામમાં નથી વન પેપર સેન્ટર છે એની અંદર રોજનું નું 5000 લિટર કેમિકલ વાળું નકલી દૂધ ભરવામાં આવે છે લુશાળા મહિલા મંડળી છે લુશાળામાં બે ટોટલ મંડળી છે એનો કોડ છે 1239 અને બીજો છે 1281 રૂટ કોડ નંબરની મંડળીઓ છે દૂધ મંડળી કલેક્શન સેન્ટર આ બંને કલેક્શન સેન્ટર માં રોજનો 800 200 400 લિટર લેકે 5000 લિટર નમકી ઝેરી દૂધ આ મંડળીના માધ્યમથી નાખવામાં આવે છે દોસ્તો આખી મંડળી ની અંદર ઝેરી દૂધ નાખવાનો અને કરોડો રૂપિયા કમાવાનો ખેલ હું તમને કહી દઉં કે મહારાષ્ટ્રમાંથી મહારાષ્ટ્રમાંથી એમ કહેવાય છે પણ કેટલા લોકો એવું એવું છે કે 4 ફેડ નું 70000 લિટર દૂધ રોજે રોજ મહારાષ્ટ્રથી અહીંયા સાવલ દેલીમાં લાવવામાં આવે છે ઈ જર્સી ગાયનું દૂધ નથી એ ચાર ફેટનું દૂધ કેમિકલ વાળું દૂધ મહારાષ્ટ્રથી લાવવામાં આવે એ ચાર ફેટના દૂધને અહીંયા ઝેડપુર પાસે એક જગ્યા છે એનું નામ એ મને ખબર પણ બોલવું નથી લાઈવ રેડ પાડવાનો છે એ જગ્યાએ લઈ જાય ચાર ફેટના દૂધને 7.5 ફેટનું દૂધ બનાવવામાં આવે કેમિકલ નાખીને અને 7.5 ફેટનું દૂધ 70000 લીટર દૂધ 7.5 ફેટનું થઈ જાય

અને પછી એ ટાંકો સીધો જેતપુર થી હાવજ ડેરીની અંદર ઠલવી દેવામાં આવે હારા હાથ ફેટ લેખે અને ઈ પૈસા જે કકલી મંડળી દૂધ ઉધાર્યું હોય 5000 લિટર ઈ સાવજ ડેરીના પૈસા ગિરિક પટેલ દ્વારા જેડીસી બેંકના માધ્યમથી ઓલી જે કલેક્શન સેન્ટરને ને ફાળવી દેવામાં આવે ને કલેક્શન સેન્ટર ઈ પૈસા ઉપાડી લે ને બધા ભાગ પાડી લે ને આપણને બે મોત મારે છે દોસ્તો આ મોત નો ખેલ મને હું ફરક પડશે મારી ઉપર કેસ આવશે સજા થશે જેલમાં જાય છે મારી બહેની છોકરા છે એ જામીન કરાવવા ધક્કા ખાશે જીવ કોનો જશે મોત કોને આવશે આ નકલી ડેરીઓ હું તમને કેશોદ તાલુકાની નકલી મંડળીઓનો ડેટા આપવા માંગુ છું આજે કે કેવો ખેલ આ ભાજપના માણસો જૂનાગઢ જિલ્લામાં કર્યો છે મારી નામ પર સિવાય બીજી કોઈ વાત નથી દોસ્તો ખરેડી ગામ એ કેવડું ગામ છે હજી પણ મિત્રો મિત્રો આ અધૂરો છે તમારા વિસ્તારમાં પણ આવી રીતે નકલી મંડળીઓ ભાજપના નેતાઓ દ્વારા ચલાવવામાં આવતી હશે તેવું ગોપાલ ઇટાલિયા કહી રહ્યા છે તો જો તમારા વિસ્તારમાં કોઈ એવી મંડળીઓ ચાલતી હોય તો તમે આમ આદમી પાર્ટીના નેતાઓનો કોન્ટેક કરો અને તેઓને આ માહિતી આપો મિત્રો નકલી મંડળીઓથી જે નકલી દૂધનું ને જે કારોબારો ચાલે છે તે ખરેખર આપણા સ્વાસ્થ્ય માટે નુકસાન હોય છે ગોપાલ ઇટાલિયાએ જે કહ્યું કે બૈરાઓને

કરેણીમાં બીજી જે શ્રીનાથજી ધિરાણ અને ગ્રાહક સહકારી મંડળી તો જય કરેણી સેવા સહકારી મંડળી કરેણીમાં ત્રણ મંડળી પછી કરેણીને હજુ બહુ તમને મોબાઈલની સ્ક્રીનમાં નાનું પડે છે કરેણી ખેડૂત સેવા સહકારી મંડળી હજુ એક મંડળી છે તાર્દિક ઘઉં ઉત્પાદન ખરીદ વેચાણ પ્રોસેસિંગ સહકારી મંડળી કરેણી અને હજુ એક મંડળી છે કરેણીમાં

જાણે ચૂંટણી આવે ત્યારે અટક જોવાની મારી વાત ન હોય તો જ બટન દાબો ન તો ન દાબો ગમે એવો હારો માણો તો પાડી દો તો તમે તમારી જ્ઞાતિની અટકો જો બટન દાબો છો પણ પછી જે છૂટાય છે ને તમારા ગળા દાબવાનું કામ કરે છે એ કોણ કે છે કે મેં હું આત્મા આ લોકો એ કેવા બધા ખેડૂત છે અને હું ખેડૂત નો કહું છું અમને દાજે છે એટલે એટલું જાહેર માં બોલીએ છે કે એક ખેડૂત કાળા ધોમ કડકાની અંદર વાવણી ચાલુ કરે ઓલવીને तड़को होए वर्षा दाव से थोड़ू कुआं थी पासु खेतर में अटली कारी मजुरी करे रोजड़ा भूनड़ा दीपड़ा शी वीची साप बदतर जोखम सहन करे क्या रे टाइम ये लाइक आवे क्या रे टाइम ये लाइक न आवे मजूर मरे न मरे घर में हुए इतना लोगों मजुरी करे आप क्यों वर्ष लोई रेड़े खेतर में ત્યારે માંડવી પાકે ત્યારે કપાસ પાકે ત્યારે સોયાબીન પાકે અને તમે લોય લેડીને પકવેલા કપાસ સોયાબીન મગફળી કે ઘઉં ચણામાં કિરીટ પટેલ અને એના ગુંડાઓ જે આપતા જૂનાગઢ જિલ્લામાં છે એ તમારા લોયની કમાણી ચૂસી લે છે આવી નકલી મંડળીઓ બનાવી બનાવીને અને આપણો આત્મા જાગતો નથી આપણને કોઈ ફરક પડતો નથી કે હું આલે છું તમને બીજી માહિતી આપું મુળિયા સાહ મૂલ્યાસા અનાજ કઠોળ ઉત્પાદન અને પ્રોસેસિંગ નહી પહેલેથી વાંચું પડશે તો ચિત્રી ગામ છે કેશોર તાલુકા ખેત ઉત્પાદક સહકારી મંડળી ચિત્રી પાનખાણ ની અંદર ગીર ગંગા ફાર્મર પ્રોડ્યુસર કોઓપરેટિવ સોસાયટી મંડળી સર્વાંગી વિકાસ મહિલા બચત અને ધિરાણ શરાપી મંડળી કેશોર પછી સ્ક્રીન નાની પડે છે મને બીજી મંડળી માથો કૃપા જૂથ સેવા સહકારી મંડળી મંગલપુર માં નંદુગોપાલ જૂથ સેવા સહકારી મંડળી અગતરાયમાં વસુંધરા જૂથ સેવા સહકારી મંડળી

શિવાંશ સેવા સહકારી મંડળી ચિત્ર ની અંદર ત્રીજી મંડળી ગીલેશ્વર જૂથ સેવા સહકારી મંડળી સાગર સોલા માં ત્રીજી શિવ જૂથ સેવા સહકારી મંડળી સાગર સોલા માં ચોથી અંબે જૂથ સેવા સહકારી મંડળી ચિત્રી માં ચોથી રાધે જૂથ સેવા સહકારી મંડળી આંડલા માં ત્રીજી અમર જૂથ સેવા સહકારી મંડળી મોરિયાસામાં પાંચમી ગણેશ જૂથ સેવા સહકારી મંડળી મંગલપુરમાં ચોથી કસ્તુરબા જૂથ સેવા સહકારી મંડળી નોંજણવાવમાં પાછી રામબાઈ જૂથ સેવા સહકારી મંડળી માણેવાડામાં દિનદયા જૂથ સેવા સહકારી મંડળી જોનપુરમાં ત્રીજી કૃષ્ણા જૂથ સેવા સહકારી મંડળી શેરગઢની અંદર ક્રાંતિ જૂથ સેવા સહકારી મંડળી ખોટું કરવામાં ક્રાંતિ સિવાય દોસ્તો હું બોલવા બેસીશ ને તો મહિનો લાગે એમ છે

મારે હું કેવો તમને મને હું નારા સભ્ય થઈ ગયો મને કુ કે આમાં શાળ ઓડાડી એનાથી હું લોકોનું કલ્યાણ થાય આને કઈક આત્મા જગાડો આ કિરીટ જેવા ગુંડા ભગાડો તો કઈક લોકોનું કલ્યાણ થાય મને એટલું બધું દુઃખ લાગે છે એટલું બધું દુઃખ લાગે છે કે જાણું છું બધું ને થાતો મારાથી કાય નથી શું કામ ગુજરાત નો આત્મા ભૂઈ ગયો છે કોઈનો નો આત્મા જાગતો નથી બધાને પોતાની જ્ઞાતિ હોય તો દેખાય

તમારા બેંક અંદર અનેક જગ્યાએ પોતાના માણસો બેસાડી અબજો રૂપિયા આપણા લૂંટી લે છે કેશોદની બજારમાં વેપાર કરતા વેપારીઓ આખો દિવસ ધૂળ ઝાપટે વાડી ઘડીએ ઝાપટે ત્યારે હાજી હજાર રૂપિયા કમાય એ હજાર રૂપિયા ની અંદર 1 કિલો તો ધૂળ ઝાપટવી પડે 1 કિલો ધૂળ ઝાપટીને આપણો વેપારી હજાર રૂપિયા કમાય છે પણ આ ભાજપવાળા તમારા એકમતના કારણે બનેલી સરકારમાં અબ રૂપિયા ખાઈ જાય છે કોઈ એને વાળું અમે કહીએ તો અમારી થાય છે હું શું કામ હિંમત થાય છે એટલે હિંમત થાય છે કે ગોપાલ ભલે બોલે પબ્લિક છે ને પબ્લિક તો અમને દેવાની છે ગોપાલને તો ઠેકાણે પબ્લિક પાડે

हमने बोला नहीं ज्ञाति में चिंता जेवाएँ पर गुजरात में चिंता करशु तो बदी ज्ञाति में बढ़ोता है आपने ज्ञाति में चिंता करशु तो भाजप वाला वापुल जेवा पुल बंटा हुई जाए बदी ज्ञाति में आज नालू बनाएँ वो बदी ज्ञाति न बंटाएँ कौन भागा गयी हुई मातिया पानी જોઉં તો કેટલું કેવા મોબાઈલ ની અંદર એટલા બધા કાંડ કૌભાંડ જૂનાગઢ ના આ પાછે લોકો એ કેવું કોને કોણ સાંભળશે મારી વાત હું તો નાનો છોકરો છું એ બધા મોટા મોટા ખાન ખાના મોકો છે તમે વિચાર કરો તમને નવી વાત કહેવા છે જોજો તમે કેટલા કરોડો ના કૌભાંડ છે પછી મારી વાત પૂરી કરું કેમ કે આપણો હાથમાં ભૂઈ ગયો છે હું આજ હું તમને આજની વાત કરું

विशावतन नगर पालिका में चीफ ऑफिसर ना तो थी तुम्हारा केशव ना चीफ ऑफिसर ने यहाँ चार्ज में मुकेला इतने ही क्या है कौन पर यूं के ये विशावतन नारी नगर पालिका ये कहीं मार मारे हो ना इतने हुए ना रोड चार्ज ले वाले आओ मैंने तो ना कौन के रस में आओ का क्या मतलब कि को इके डब वर्ती नगर पालिका

કે અમારા વિસ્તારમાં આટલા આટલા કામ બાકી છે ગ્રાન્ટ આપો એટલે ચાલુ કરી દઈએ હમણાં જે વાત છે કે કેટલા રૂપિયાનો ભ્રષ્ટાચાર છે આપણે આ બેનો બેઠી આ બાબા બેઠા કેશોદની બજારમાં ચાર્જર લેવા જાવ ને ઓલું બતાય દો આ બતાય દો ઓલું બતાય દો આનું શું છે આનું શું છે કરીએ છે કે કરતા ઇનકમ કરીએ છે કે 50 વાળું કયું છે ને 70 વાળું કયું છે ને 35 વાળું કયું છે કરીએ છે કે નથી કરતા આપણે

કે પૈસા લોય રેડિંગ કમાણેલા છે એને હું વેડ ફિક્સ નહીં દસ રૂપિયા ઓછું આપે એ દુકાનેથી માલ લઈશ આ લોકો શું કરે છે કે મને એક પત્ર લખ્યો એ પત્રમાં એમણે એવું કીધું કે વિસાવદર નગરપાલિકાના તમામ વોર્ડ માં એક ઊંચી પાણીની ટાંકી બનાવવાની છે લાવો ગ્રાન્ટ આ સિવાય એને મને પત્ર લખ્યો નગરપાલિકાના પ્રમુખે કે હાયર સ્ટેશન બનાવું છું લાવો પૈસા પછી અનેક એવા 10 15 કામ અંદર લખેલા છે કે પૈસા આપો ધારાસભ્યની ગ્રાન્ટમાંથી અમારે આ કામ કરવું છે ઈ પત્ર લખ્યો આજથી બે દિવસ પહેલા 2025 માં પણ પછી મેં તો પાછે એટલે મારા હાથમાં 2018 નો વિસાવદન નગરપાલિકાનો ઠરાવ હાથમાં આવ્યો આ ઠરાવની અંદર ઠરાવ નંબર 4

એની ગ્રાન્ટ આવી ગઈ છે આ ઠરાવ 2018 માં થઈ ચૂક્યો છે અને હવે 2025 માં બીજી વાર એને પાણી ટાંકી બનાવવી છે મારી જાય 2018 માં ઠરાવ નંબર 25 તારીખ 15/3/2018 એમાં પાણીની ઊંચી ટાંકી ઇલેક્ટ્રિક મોટરનો રૂમ અને એનું આનુષંગિક કામ કરવા બાબતે સરકારમાંથી ગ્રાન્ટ આવી ઠરાવ થઈ ગયો પછી કોના હિસાબમાં શું કર્યું રામજાને પણ ગિરિપતલે એટલે પાછી માંગલી મૂકી પાણી ટાંકી બનાવીશ લાવો તો 18 માં શું બનાવ્યું 18 માં ઠરાવનું શું થયું સર્વસંમતિથી નગરપાલિકાના પ્રમુખે કીધું આની 10 યોજનાના ઠરાવ થઈ ગયા સરકારની ગ્રાન્ટો નક્કી થઈ ગઈ પૈસા ક્યાં ગયા તો હવે મારે તપાસ કરવાની છે અને વળી પાછા નવેસરથી કે લાવો ફાયર સ્ટેશન બનાવવાની ગ્રાન્ટ ફાયર સ્ટેશનનો તો મંજૂર થઈ ગયું બધું पानी टाकी मंजूर थी गई संरक्षण दीवार मंजूर थी गई शमशान मंजूर थी गई पैसा आ गया बनू हजू सुधी नहीं हूं काम यही बने कागल पर बनी गयो है दोस्तों आप लोग आत्मा क्या रह जाओ गोपाल इटालिया बिल्कुल महत्व नो मानस नहीं हूं एक मामूली मानस हूं मने डॉक्टर बाबा साहब आंबेडकर ना बंदा ने जरा दारा सभ्य जो लेवल में बनाई दी तो छे ई मारी એ જનતાની મહાનતા છે પણ તમારા ખિસ્સામાંથી કરોડો રૂપિયા ભાજપ વાળા ખાઈ જાય છે અને આપણી સોસાયટીમાં આપણી જ્ઞાતિમાં આપણા જ મોહલ્લામાં એક માણસ એવું લાચાર જીવન જીવે આપણી નજર સામે જોઈએ છે કે આની પાસે પહેરવા કપડાં નથી આની પાસે ખાવાનું નથી છોકરાને ભણાવવાનું નથી દીકરીઓને ભણાવવા મોકલ્યો હોય તો સાયકલ ને વેદ ન હોય એવા અનેક પરિવાર આપણે જોઈએ પણ આપણો આત્મા નથી જાગતો

અનેક લોકો લાચાર મિત્રો હું કેશોદની બજાર માંથી તમારા દીકરા તરીકે તમને બે હાથ જોડું છું કે આત્માને જગાડો મનને ને આ ગુજરાત આપણું છે આપણા બાપ દાદાએ આપણા પૂર્વજો એ આ ગુજરાતને ઘડ્યું છે આ ગુજરાતને આપણા બાપ દાદાએ બનાવ્યું છે એને માછપવાળા લૂટી રહ્યા છે ને રોકવા માટે આ ખોલો મનને ઠંડોળો અને આત્મા હાલો બધા ભેગા મળીને ભાજપને ભગાડવા માટે વિસાવદર કરી આપો દોસ્તો બધાનો હૃદયપૂર્વક ખૂબ ખૂબ આભાર માનું છું મિત્રો આ વિડીયો પૂરેપૂરો સાંભળીને તમને શું લાગ્યું છે આ વિડીયોના કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી અમને જણાવો અને આમ આદમી પાર્ટીના નેતાઓના ભાષણ સાંભળવા માટે આ વિડીયોને લાઈક કરી શેર કરવાનું ના ભૂલશો મિત્રો ખેડૂતોની ચેનલ એટલે કિસાન સંદેશ ચેનલ મિત્રો આ ચેનલને લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો હવે મળશું કાલે એક નવા વિડીયો સાથે તો રજા આપશો ધન્યવાદ